ધુલિયા ખાતે આચાર્ય મહારાજના હસ્તે થશે ત્યારે સંઘના ટ્રસ્ટીઓ જેન્દ્રભાઈ તથા જે ડી શાહ દ્વારા ત્રણેય મુમુક્ષોને વિજય તિલક પ્રશસ્તિપત્ર તથા માળા પહેરાવી પગે લાગી તમારું સંયમ જીવન ઉજ્જવળ બને તેવા આશીર્વાદ આપ્યા હતા દરમિયાનમાં શ્રોતોપાસક ગણના પંકજભાઈ શાહ તુષારભાઈ શાહ નરેશભાઈ શાહ સહિત કારોબારીના સભ્યોએ પણ શાલ ઓઢાડીથી લીધી સંયમી બની જીન શાસનના સાચા સેવક બનીને રહો તેવા આશીર્વાદ આપ્યા હતા અલકાપુરી પાઠશાળાના ખુશ્બુબેન અલનાબેન ભાવિનીબેન સહિત બધી જ પાઠશાળાની બહેનોએ બાળકોને સરસ તૈયાર કરી નાટક નૃત્ય સંવાદ દીક્ષાના ભાવો કેવી રીતે પ્રગટ્યા વિગેરેનું સુંદર નિરૂપણ કર્યું હતું તો અમદાવાદથી પધારેલ હાર્દિક શાહે સંવેદનાના સોર કાર્યક્રમની સુંદર જમાવટ કરી હતી જેમાં સંગીતના સુરો ઋષભ દોશી અને જય શેચુડગર મંડળી દ્વારા બધાને ચાર કલાક સુધી ચકડી રાખ્યા હતા આજ શ્રી અમારા અલકા પોલીસ સંઘમાં ત્રણ મુમુક્ષુ સાક્ષીબેન તાનિયાબેન ને કરણભાઈનું સંઘે શ્રી બહુમાન કર્યું વિદાય સમારોહ કર્યો એમાં અમદાવાદથી શ્રી હાર્દિકભાઈ આવ્યા હતા તેને ખૂબ જ સારી સંવેદના ઉપર કીધું રિષભભાઈ ખૂબ જ સંગીતની ને ગીતની જમાવટ કરી હતી એમાં અમારા સંઘના બધા પણ કાર્યકર્તાઓએ પણ બહુ ભાગ લીધો હતો ખાસ કરીને સંઘની બહેનોએ અલનાબેન ખુશબુબેન દિવ્યાબેન તથા બધી બહેનોએ ખૂબ જ મહેનત કરી ને પાઠશાળાના છોકરા પાસે ખૂબ સારા સારા પ્રોગ્રામ કરાવ્યા હતા ને આજની જમાવટ એકદમ ધર્મમય હતી આજે અમારા સંઘના બધાને નિવેદન કરાયું હતું કે ચોવીસ તારીખે જ્યારે શ્રી આ લોકોની દીક્ષા ધોળિયા ખાતે શ્રી સુંદર સાહેબના દિશામાં થવાની છે તો બધા હાજર થાય હું બીજા બધાને પણ કહું છું તેવા આમાં ભાગ લે ને આજમાં આજના સંઘમાં બહુમાનમાં શ્રી હિંમતભાઈએ પણ ઘણી વિસ્તૃત જાણકારી બધી આપી હતી સંઘના બધા સર્વે ભાઈઓ બહેનો તરફથી અમારી એમની ખૂબ ખૂબ શુભકામના છે